ભાવનગર જિલ્લામાં ટેકાના ભાવે ખરીદી કરવાની કામગીરીનો આજથી પ્રારંભ થયો. મહુવા APMC સેન્ટર પર આજથી ટેકાના ભાવથી મગફળી ખરીદવાનો પ્રારંભ થયો છે. સરકાર દ્વારા તારીખ 11થી ટેકાના ભાવે કરવાની હતી ખરીદી. સરકાર દ્વારા જે એજન્સીને કામ સોંપવામાં આવ્યું છે તેના જણાવ્યા અનુસાર ટેકનિકલ કારણોસર ખેડૂતોને મેસેજ ન મળતા હોવાથી 4 દિવસનો થયો વિલંબ. આજના દિવસે ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ, એપીએમસીના ચેરમેન ગભરુભાઈ સહિતના ભાજપના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Mahuva.
કોઈ ખેડૂતોને અગવડતા કે કોઈ એને દુઃખ સહન કરવું પડે તો એ શરમની વાત છે, કારણ કે ખેડૂતોને ભાવ ટાઈમે એક સાથે માલનું ઉત્પાદન થવાથી નથી મળતા. ખરીદદારો હોય પણ પછી માલનો વધારે આવક ભાળતા ભાવ તૂટે છે, એટલે ખેડૂતોને સહન કરવાનું આવે. એટલે સમયસર આ રાજ્ય સરકાર પૈસા રોકે, સમયસર બધો માલ ખરીદે એકાદ મહિનાની અંદર જ, અને બધા ખેડૂતોને એક સરખો ભાવ મળી જાય. એટલા હેતુથી આ ખેડૂતોના સરળીકરણ અને એને બહારે આવવા માટેના જે સરકારનો નિર્ણય છે એમાં ઘણી બધી છૂટછાટ આપી છે કે એથી વધારે છૂટછાટ જરૂરી પણ નથી કે મિક્સમાં કોઈ સિંગ થઈ ગઈ તો 4% સુધી ચલાવી લેવાનું, 2% સુધી કોઈ નાની મોટી માટી સોંટેલી હોય, નસ કે કોઈ એનું સારોલાનો બટકા અંદર રહી ગયું હોય કોઈ એકાદ બે નાના મોટા, તો 2% સુધી પણ ચલાવી લેવાનું. આ બધી છૂટછાટો આપી છે સરકારે ધારા ધોરણની અંદર, નોર્મ્સની અંદર, કે સરળીકરણ થાય. ખેડૂતોને વારંવાર ઢગલે આવીને કે આ બધી તમારે સાફ કરવી પડશે, આમાં તમારે ભેજ વધારે છે, આમાં તમારે આમ છે, એમ નહીં. ખરીદદાર જે કોઈ એજન્સી છે એને મનોમન નક્કી કરી લેવાનું કે આપણે ચેક કરવું, આપણે ઠપકો આવ્યો નથી, ધારાધોરણની બહાર હોય તો એને ખાનગીમાં કહેવાય કે આમાં ભાઈ તમારું ધારાધોરણ થોડુંક વધારે છે, એટલે તમે સાફ કરાવી નાખો. બાકી બધા સાંભળે એમ કે તમારી સિંગ સાફ કર્યા વગર હું નહીં લાવ, તો એવું સાંભળીશ કાને? એટલે હું છે ને સરકારમાં તમામ પગલાં લઈ શકવાની શક્તિ ધરાવું છું. ખેડૂતોને લોકો થવાનું છે બધા ખરીદદારોએ.
હા, બરોબર છે.